કેમ છો મારા વાલા ગુજરાતીઓ? લઈને આવી ગયો છું તમારી ફરમાઈશ પર Bus Simulator Indonesia માં GSRTCની એક બ્લેક બ્યુટી લિવરી લઈને. લિવરી તો એક જ છે, પણ અલગ અલગ લોકેશનની છે. ઘણા કહેશે મારે દ્વારકાની જોઈ છે, તો કોકને સોમનાથની, તો કોકને શેત્રુંજયની, તો કોકને ગીરની. તો બધાની ફરમાઈશ પૂરી કરશું, તો વીડિયો આખો જોજો એટલે તમને તમારા લોકેશનની લિવરી મળી જાય. તો આ છે આપણી પહેલી બસની લિવરી. ઇન્ટિરિયર ચેક કરો ગાઈસ. આ છે આપણી black beauty, Jamnagar Surat S T Gujarat. Full black કલરની રાખી છે આપણે આપણી એસટી બસ, GSRTCની બસ, દ્વારકાની બસ છે, S T Gujarat deluxe express. Check કરો ગાઈસ આપણી આ બ્લેક બ્યુટીને. જામનગર સુરતની આપણી બ્લેક બ્યુટી છે. તો આ છે આપણી બીજા નંબરની બસ, આપણી બ્લેક બ્યુટી બીજા નંબરની. બધાના લોકેશન પ્રમાણે આપણે લિવરી બનાવી છે, અલગ અલગ લોકેશન પ્રમાણે. જો ચેક કરો, બે દરવાજા ખુલે છે આપણા બસના. તો આ છે આપણી બીજા નંબરની બસ, કચ્છની S T Gujarat deluxe express, Mundra Narayan Sarovar. Check કરો ગાઈસ, બધા પેસેન્જર બેસે છે અને બે દરવાજા ખુલે છે બસના. ફૂલ એસીવાળી બસ છે. તો આ છે આપણી ત્રીજા નંબરની બસ. જો હાલતી હોય એટલે એક નંબર લાગે છે બ્લેક બ્યુટી આપણી, ટિન્ટેડ ગ્લાસ સાથે. ચેક કરો ગાઈસ, એક નંબરની બસ છે આપણી બસની લિવરી, ફૂલ બ્લેક. તો આ છે આપણી બોટાદ હિંમતનગરની બસ. પેલા બધા પેસેન્જર ચડાવી દઈએ આપણે, ત્યાં હું તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી બસનો. તો આ છે આપણી શેત્રુંજયની bus, S T Gujarat deluxe express, Botad Himmatnagar. Check કરો ગાઈસ આપણી આ બ્લેક બ્યુટીને. તમારી ફરમાઈશ ઉપર એક જ લિવરીમાં બધાય અલગ અલગ લોકેશન આપ્યા છે મેં. તો ગાઈસ આ છે આપણી ચોથા નંબરની બસ. ઇન્ટિરિયર ચેક કરો, ડિજિટલ ડિસ્પ્લે સાથે. પાછળ લખેલું છે જુનાગઢ રાજુલા એસટી ગુજરાત. સોમનાથની બસ છે આ, Junagadh Rajula S T Gujarat deluxe express છે ગાઈસ. ચેક કરો. તો પહેલાં આપણે પ્લેટફોર્મ ઉપર જવા દે આને, આપણી બસને, બ્લેક બ્યુટીને.
ચેક કરો ગાઈસ આપણી બ્લેક બ્યુટી સોમનાથની જુનાગઢ રાજુલા. ચેક કરો ગાઈસ આપણી સોમનાથની જુનાગઢ રાજુલા એસીવાળી બસ. તો આ છે ગાઈસ આપણી પાંચમા નંબરની બસ, અમદાવાદ નવસારી. ચેક કરો ગાઈસ આપણી બસને, પેસેન્જર ચડે છે બધાય. તમને વોક રાઉન્ડ બતાવી દઉં આપણી બસનો. આ છે આપણી દમણગંગાની bus, Ahmedabad Navsari, S T Gujarat, deluxe express. Check કરો આપણી બ્લેક બ્યુટીને ગાઈસ, અમદાવાદ નવસારી આપણી બસ. તો ગાઈસ, તમારે GSRTCની નોર્મલ બસ જે રોડ ઉપર હોય તેની લિવરી જોતી હોય તો તેની લિવરી તમને અમારા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. એના પર મેં એક વીડિયો પણ બનાવેલો છે, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનને આઈ બટનમાં આપી દીધી છે, ચેક કરો તમે. તો ગાઈસ, આ છે આપણી છઠ્ઠા નંબરની બસ. ચેક કરો તમે આપણી બ્લેક બ્યુટીને. ઇન્ટરિયર જોઈ લ્યો તમે પહેલાં, ડિજિટલ ડિસ્પ્લેવાળું. પાછળની સાઈડમાં લખેલું છે Ahmedabad Garbada, S T Gujarat, zero zero seven નંબરની number plate. Side profile check કરો ગાઈસ, બ્લેક બ્યુટીનું ફૂલ બ્લેક. આ છે આપણી અમૂલની Ahmedabad Garbada, S T Gujarat, deluxe express. Check કરો ગાઈસ આપણી બસ બ્લેક બ્યુટીને, ફૂલ એસીવાળી બસ છે આપણી. તો ગાઈસ, આ છે આપણી સાતમા નંબરની બસ. ઇન્ટરિયર ચેક કરો. તો પાછળની સાઈડ લખેલું છે બગસરા સુરત, એસટી ગુજરાત, સાત નંબરની number plate zero zero seven. Side profile check કરો ગાઈસ. આ છે આપણી ગીરની bus, S T Gujarat, deluxe express, Bagasara Surat, full black કલરની છે આપણી બસ. ચેક કરો ગાઈસ આપણી બસને, બગસરા સુરતની બસ છે આપણી, ફૂલ એસીવાળી. તો ગાઈસ, આ છે આપણી આઠ નંબરની બસ. બસને આપણે પહેલાં પ્લેટફોર્મ ઉપર જવા દઈ, એટલે તમને ખબર પડી જાય બસ હાલે એટલે કેવી લાગે છે આપણી બ્લેક બ્યુટી. ચેક કરો ગાઈસ, બધા પેસેન્જર બેસી જાય અંદર. આ છે આપણી અંજાર બગદાણા, એસટી ગુજરાત.
વોક રાઉન્ડ ચેક કરો ગાઈસ. આ છે આપણી કચ્છની bus, S T Gujarat deluxe express, Anjar Bagdana. Check કરો ગાઈસ આપણી બ્લેક બ્યુટીને. પેસેન્જર અંદર બેસે એ પણ દેખાય છે. ડબલ દરવાજા ખુલે છે, આગળ ને પાછળ બે બાજુ દરવાજા છે. તો ગાઈસ, આ છે આપણી નવ નંબરની બ્લેક બ્યુટી. ઇન્ટરિયર ચેક કરો, બધી બસમાં સેમ ઇન્ટરિયર આવશે અને સ્ટાર્ટિંગમાં જે બસ બતાવી હતી એ જ બસમાં બધી આ લિવરી લાગી જવાની છે. તો ચેક કરો આપણી આ બ્લેક બ્યુટીને. વિશ્વામિત્રીની બ્લેક બ્યુટી છે આપણી આ, S T Gujarat deluxe express, Padra Ambaji. Walk round જુઓ ગાઈસ, ફૂલ એસીવાળી પાદરા અંબાજી. કેમેરો બીજો કરીને હલાવો તો કેવી લાગે તે પણ બતાવ્યું છે આમાં. ચેક કરો ગાઈસ, આ છે આપણી બ્લેક બ્યુટી પાદરા અંબાજી રૂટની. ચેક કરો ગાઈસ, વિશ્વામિત્રીની છે આપણી પાદરા અંબાજી બ્લેક બ્યુટી. તો આ છે આપણી છેલ્લી દસમા નંબરની સુઈગામ ભાવનગર એસટી ગુજરાત. તેને વચ્ચે લઈ લઈએ આપણે, પછી એનું વોક રાઉન્ડ બતાવું તમને હું. ચેક કરો ગાઈસ, આ છે આપણી black beauty zero zero seven નંબરની ટિન્ટેડ ગ્લાસવાળી. તો આ છે આપણી દસ નંબરની બનાસની bus, Suigam Bhavnagar S T Gujarat deluxe express. Guys, તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપણે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો ને તમારા ખાસ મિત્રોને મોકલી દો, તે પણ બસમાં લિવરી લગાવીને ગેમ પ્લે કરી શકે. ચેક કરો આપણી બસને ગાઈસ, બ્લેક બ્યુટી. ચેક કરો ગાઈસ આપણી બનાસની બસ.